નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવરાત્રિમાં આ વસ્તુ ન ખાવી, નહીં તો માં દુર્ગા ક્રોધિત થશે. ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. ચાલો જાણીએ કઈ એવી વસ્તુઓ છે જે ન ખાવી જોઈએ એ જાણીએ. તે પહેલાં આ વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નંબર 1, વાસી ખોરાક ન ખાવો. ગીતામાં વાસી ખોરાકને તામસિક માનવામાં આવ્યો છે અને તે અપવિત્ર હોવાનું કહેવાય છે. તેથી વાસી અને બળી ગયેલો ખોરાક વ્રત દરમિયાન ખાવો જોઈએ નહીં. નંબર 2, મૂળા ન ખાવા. જ્યોતિષમાં મૂળાનો સંબંધ રાહુથી કહેવામાં આવ્યો છે. રાહુનો દોષ દૂર કરવા માટે મૂળાનું દાન કરવું જોઈએ. આયુર્વેદ અનુસાર તેનું સેવન કરવાથી રજો અને તમોગુણ વધે છે, તેથી ઉપવાસ દરમિયાન મૂળાનું સેવન ન કરવું જોઈએ. નંબર 3, માંસનું સેવન ન કરો. નવરાત્રિના તહેવારમાં માંસાહારી ખોરાક ખાવાની મનાઈ કરવામાં આવે છે. માન્યતા અનુસાર સાધનાના સમયે અન્ય કોઈ જીવને ત્રાસ ન આપવો. દુર્ગા સપ્તશતીમાં આ અંગે વિશેષ માર્ગદર્શિકા આપવામાં આવી છે. ઉપાસકોએ જીવો પ્રત્યે કરુણા રાખવી જોઈએ અને અહિંસક રહેવું જોઈએ. નંબર 4, ભૂલથી પણ લસણ અને ડુંગળી ન ખાઓ. નવરાત્રિના 9 દિવસો દરમિયાન લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ. આ બંને તમોગુણને વધારનાર માનવામાં આવે છે. લસણ અને ડુંગળી ઉત્તેજના અને જાતીય ઈચ્છા વધારે છે. આ સિવાય શાસ્ત્રોમાં તેને રાક્ષસી ખોરાક કહેવામાં આવ્યું છે. કહેવાય છે કે તેઓ રાહુ અને કેતુમાંથી ઉત્પન્ન થયા છે, તેથી તેમાં ગંધ આવે છે અને પૂજામાં ઉપયોગમાં લેવાતા નથી. નંબર 5, રીંગણ ન ખાવા. નવરાત્રિ દરમિયાન રીંગણ ખાવાનું ટાળો. આ સાત્વિક લાગણીઓ ઘટાડે છે. તેના ચામડીના રોગો થવા સિવાય રીંગણ પણ જાતીય ઈચ્છા વધારે છે, તેથી રીંગણનું શાક ન બનાવવું. નંબર 6, સીતાફળ અને ગાજર ન ખાવા. નવરાત્રિના ઉપવાસમાં આ રજોગુણને વધારનાર માનવામાં આવે છે. ગાજર જમીનની અંદર ઉગે છે, તેથી તે અશુદ્ધ માનવામાં આવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.